નમસ્કાર, Playground the sports શોની અમારી વિશેષ રજૂઆતમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. જે રીતે મેચની આપણે આજે વાત કરીશું, ભારત બાંગ્લાદેશ વચ્ચે પ્રથમ મેચ ચેન્નાઈ ખાતે રમાઈ રહી છે અને આ મેચના અંતે, એટલે કે આજે પ્રથમ દિવસના અંતે 6 વિકેટે 339 પર ભારત છે. એટલે આજના સમગ્ર દિવસમાં કેવો મેચનો રોમાંચ રહ્યો, જે બેટર્સ છે તેમનું પરફોર્મન્સ કેવું રહ્યું તેના વિશે વાત થશે અને સાથે જે બાંગ્લાદેશના બોલર્સ છે તે બોલર્સનું કેવું પરફોર્મન્સ રહ્યું તેમના વિશે પણ આજે આપણા કાર્યક્રમમાં વાત કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની પ્રથમ ટેસ્ટ મેચ ચેન્નાઈમાં શરૂ થઈ ગઈ અને બાંગ્લાદેશે ટોસ જીતીને પ્રથમ બોલિંગ લઈને ભારતની વિકેટો ધડાધડ પાડી દીધી અને ભારતને મુશ્કેલીમાં મૂકી દીધું. એક તબક્કે તો ભારતની રોહિત, વિરાટ, ગિલ જેવી તોપોને માત્ર 34 રનમાં જ શાંત કરી દીધી. જોકે યશસ્વી જયસ્વાલની અર્ધ સદી અને અશ્વિન જાડેજાની જોરદાર બેટિંગના પરિણામે પરિસ્થિતિ સચવાઈ ગઈ. રોહિત 6, ગિલ 0, વિરાટ 6, રાહુલ 16 અને પંત 39 રન બનાવી તંબુ ભેગા થયા. બાંગ્લાદેશના સિમર હસન મહેમૂદે 5માંથી 4 વિકેટો લઈ તરખાટ મચાવી દીધો. ભારતે પોતાની ટીમમાં રોહિત શર્મા ઉપરાંત ગિલ, યશસ્વી, વિરાટ જેવા બેટર્સ, પંત, રાહુલ જેવા મિડલ ઓર્ડર બેટર્સમાં ટીમમાં સમાવ્યા. ભારતે ફાસ્ટ બોલિંગ પર વધુ જોર આપતા જસપ્રીત, સિરાજ અને આકાશદીપ જેવા નવોદિતોને ટીમમાં સમાવ્યા, જ્યારે અશ્વિન જાડેજાને સ્પિનનો કારોબાર આપ્યો. ચાના સમયે ભારતના સ્કોર 6 વિકેટે 176 સુધી પહોંચાડવામાં અશ્વિન અને જાડેજાની ભાગીદારી જવાબદાર હતી. તો બિલકુલ અશોકજી, ભારત બાંગ્લાદેશની બે મેચોની શ્રેણીની પ્રથમ મેચ આજે રમાઈને, જેમાં દિવસના અંતે 6 વિકેટે 339 રન બન્યા છે. કેવી રહી ભારતની બેટિંગ?
વેલ, ભારત અને બાંગ્લાદેશ વચ્ચેની શ્રેણી જે હોય છે, અત્યાર સુધીની રમાયેલી શ્રેણીઓમાં ક્યારેય કોઈ રોમાંચ હતો જ નહીં.
કારણ કે જેટલી મેચો અત્યાર સુધી રમ્યા છે તમામે તમામ આપણે જીતી છે, માત્ર બે મેચો ડ્રો થઈ છે. બાંગ્લાદેશ સામે લગભગ 13 મેચોમાંથી 11 આપણે જીત્યા છે, 2 ડ્રો છે. એટલે કોઈ એવો રોમાંચ અત્યાર સુધી જો બાંગ્લાદેશની ટીમ જ્યારે આવતી હતી ત્યાં સુધી નહોતો. આ ખાસ બની ગઈ આ શ્રેણી. કેમ? તો તાજેતરમાં જ બાંગ્લાદેશે ન્યૂઝીલેન્ડ અને પાકિસ્તાનને હરાવ્યું, એટલા માટે આ શ્રેણી ખાસ બની. ગઈકાલે અમે વાત કરતા હતા હોકીની, કે જેમાં ભારતે એમ માની લીધું કે ઓહો, ચાઇનાને તો આપણે હરાવી દઈશું. એ જ પ્રમાણે આજની જે વાત છે એમાં ક્યાંક ભારત થોડાક ઓવર કોન્ફિડન્સથી ઉતર્યું હોય એવું લાગ્યું અને એમ લાગ્યું કે બાંગ્લાદેશને તો આપણે હરાવી જ દઈશું. બટ બાંગ્લાદેશે જબરજસ્ત બોલિંગ કરી અને શરૂઆતના તબક્કામાં તરખાટ મચાવતા વિરાટ કોહલી લઈ લો, રોહિત શર્મા લઈ લો, શુભમન ગિલ લઈ લો, આ દરેકને તંબુ ભેગા કરે માત્ર સિંગલ ડિજિટમાં. હવે જ્યારે આ બન્યો એક એક 37 રનમાં 3 વિકેટો જ્યારે ભારતની પડી ગઈ ત્યારે લોકોના ધબકારા વધી ગયા કે હવે ક્યાં જશે, હવે શું થશે. બધી જગ્યાએ ચારે બાજુ છે, રોહિત આઉટ થઈ ગયો, ગિલ આઉટ થઈ ગયો, વિરાટ કોહલી આઉટ થઈ ગયો, હવે શું? ખેર પાર્ટનરશિપ બની થોડી ઘણી, કેએલ રાહુલ પણ સસ્તામાં આઉટ થયો, even Rishabh Pant was out in just 50 something 39 runs or so. હવે એમ લાગ્યું કે ભારતનું તો કોકડું વીંટાઈ જશે, મીન્સ કે એકદમ જલ્દી ઝડપથી આઉટ થઈ જશે ભારત તો. પણ તે વખતે એક જબરજસ્ત ઇનિંગ, જે આની પહેલાં પણ આ ખેલાડીઓએ એ રીતના રમત રમ્યા છે, મીન્સ કે એ લોકોની પાર્ટનરશીપ રહી છે, અશ્વિન અને જાડેજા ટેસ્ટ મેચના ધુરંધરો કહો તમે કે અનુભવી ખેલાડીઓ કહો, કે જ્યારે જ્યારે ભારતને સંકટ આવ્યું હોય ત્યારે એ સંકટ મોચન તરીકેની ભૂમિકામાં ખૂબ પ્રભાવી રીતે બહાર આવે છે એવા ખેલાડીઓ કહો, they have really done a tremendous job. 195 રન્સની partnership બનાવી, 195, સાતમી વિકેટની ભાગીદારી. I mean unbelievable the way they've applied, the way they've played the shot. જે બેકફૂટ ઉપર પંચ હોય તો એ પ્રમાણે શોટ આવે, ફ્રન્ટ ફૂટ ઉપર જે ડ્રાઈવ હોય એ રીતે જ આવે. કોઈ પણ સારામાં સારા બેટ્સમેનને પણ શરમાવે એ રીતે જબરજસ્ત રમત આ બંને ખેલાડીઓ, ખાસ કરીને રવિચંદ્રન અશ્વિને દાખવી. જડેજા is good, Jadeja એમને સપોર્ટ કરવાનો હતો. ઓફકોર્સ એ પણ આવતીકાલે સેન્ચુરી પૂરી કરે એવી પૂરેપૂરી શક્યતા હોય, but the way they fought. અને 144 રને 5 વિકેટ, 6 વિકેટ હતી ભારતની અને 339 રને પણ 6 જ વિકેટો છે. જો આ બંને ખેલાડીઓ ના રમ્યા હોત તો ભારતનો સ્કોર શું હોત એ તમે જોઈ લો. તો ક્યાંક ને ક્યાંક એવું જબરજસ્ત, જોરદાર, દમદાર, શાનદાર પ્રદર્શન અશ્વિન અને જાડેજાનું. અને ઓફકોર્સ બાંગ્લાદેશે ફરી એકવાર સાબિત કર્યું છે કે અમને લાઇટલી ના લેશો, આ વખતે અમે ફોર્મમાં છીએ, અમે સારું રમીએ છીએ.
The bowlers have done a tremendous job, પણ એક પાર્ટનરશિપ બનવાની શરૂ થાય ટેસ્ટ મેચમાં તો then it goes on. એટલે સૌથી મહત્ત્વની વાત એ છે કે આ બંને ખેલાડીઓએ જે application, see, there was nothing much in the wicket, much in the wicket. શરૂઆતમાં ફાસ્ટ થયું, થોડા સ્વિંગ થયા, બધું બરાબર છે, બટ અધરવાઇઝ તમે જોવા જાઓ તો વિકેટમાં એવું જબરજસ્ત નહોતું કે જેના કારણે ભારતની વિકેટો ટપોટપ પડી જાય. So they bowled well, basically they bowled well. Movement જેટલી કરવી જોઈએ મુવમેન્ટ એ લોકો કરી અને ચેપોકના મેદાન ઉપર આમ તો સ્પિનર્સનો વધારે દબદબો રહ્યો, પણ ફાસ્ટ બોલર્સે વિકેટ લઈને આખું મેચનું જે પાસું છે એ પલટી નાખ્યું. તો અહીંયા આગળ બહુ જ મહત્ત્વની વાત એ બની કે એક તો જબરજસ્ત પાર્ટનરશિપ જોવા મળી, બાંગ્લાદેશની શરૂઆતમાં જોરદાર બોલિંગ જોવા મળી અને ક્યાંક જે ખેલાડીઓ સસ્તામાં આઉટ થઈને પેવેલિયનમાં બેઠા છે એમને ક્યાંક સંદેશ પણ અશ્વિન અને જાડેજા મોકલાયો. ક્રિકેટની દુનિયામાં એવું કહેવાય છે કે વિકેટ ઉપર ટકો, રન આપોઆપ બનશે. તમારે ત્યાં એ ટેમ્પરામેન્ટ હોવો જોઈએ કે તમે વિકેટ ઉપર ટકો છો, જઈને રમો છો. Of course, Rohit Sharma, Virat Kohli are the best of the batters. આપણે કોઈની એની ટીકા કરવાનો કોઈ ઈરાદો નથી, પણ ક્યાંક એવું લાગે કે બેઝિક્સ ક્યાંક ભૂલાઈ જાય અથવા તો when you are playing certain delivery, જે રીતે રોહિત શર્મા આઉટ થયા, he played for something અને ball it was going out અને આઉટ થયા. તો જે રીતે even Virat Kohli, the way he got out, Shubman Gill, there was no need to flick that one away on the on side. A flick કરવા ગયા, વિકેટ કીપર એમનો કેચ લઈ લીધો. તો ક્યાંક એપ્લિકેશન બહુ જરૂરી છે વિકેટ ઉપર ટકવા માટે. એ ફ્લિક શોટ જે છે શુભમન ગિલનો, it's really રિગ્રેટેબલ, કારણ કે કોઈ જરૂર નહોતી, લેગ સ્ટમ્પની બહાર બોલ જતો હતો, there's no need and he snicked it and wicket keeper took the catch. તો અહીંયા આગળ આપણે મેચને એ લોકોની વિકેટ આપી હોય એવું જરા વધારે લાગે. તો હું માનું છું કે આ એક બહુ મહત્ત્વની એક શરૂઆતમાં 5-6 વિકેટો પડી ત્યારે એમ લાગ્યું કે ભારત 200 225ની આસપાસ સમેટાઈ જશે, પણ the way these two have played, 195 run, તમે વિચાર કરો, એ પાર્ટનરશિપથી ભારતને બહુ જ મજબૂત સ્થિતિમાં બાંગ્લાદેશ સામે મૂકી દીધું છે, એમાં કોઈ બેમત નથી. કારણ એવું છે કે આપણી પાસે બેટિંગ લાઇનઅપ જ થોડી પ્રોબ્લેમવાળી હતી કે ભાઈ, પહેલી મેચ છે, ઘણા બધા વખત પછી આપણે મોટું ફોર્મેટ રમીએ છીએ, આપણા બેટર્સ કઈ રીતે રિસ્પોન્ડ કરશે, તો lots of worries at that time. પણ અને બન્યું એવું કે જે ઓપનિંગ બેટ્સમેનો અથવા તો શરૂઆતના જે બેટર્સ છે તે did not. Yes, Yashasvi Jaiswal played well, he had a very good half century અને એ સરસ, even to that extent Pant has played well. તો ઓવરઓલ અત્યારે 339 છે. India is in absolutely good position now અને હજુ બીજા કેટલા રન્સ ઉમેરાશે એ તો આપણે આ આખી ઇનિંગ પતે ત્યાર પછી ચર્ચા કરીશું.
જી બિલકુલ. ન્યૂઝીલેન્ડ અને પાકિસ્તાનને હરાવીને આવેલી જે બાંગ્લાદેશની ટીમ છે, હવે તેમણે હળવાશથી ના લેવે તેની સાબિતી તેમણે આ પ્રથમ દિવસે જ આપી દીધી તેવું કહેવાય.
બિલકુલ કહેવાય, because C, જ્યારે તમે ગઈકાલની હોકીની મેચને એટલે કોરિલેટ કરું છું કે આ ચર્ચા પણ થઈ હતી મારે આરવીએસ પ્રસાદ સાથે. 3 ક્વાર્ટર સુધી ભારતને ગોલ સુદ્ધા કરવા નહોતો દેતો ચીને. જે ટીમને એમ કીધું કે ચીન સામે તો આરામથી જીતી જવાશે, તો એ જ પ્રમાણે અહીંયા આગળ બાંગ્લાદેશની team, see, there are certain elements which needs to be looked into. સૌથી પહેલી વાત છે કે બાંગ્લાદેશ ક્યારેય આટલી સ્ટ્રોંગ ટીમ હતી નહીં. એમણે અત્યાર સુધી 68 કે એવી કંઈક મેચો રમ્યા છે, માત્ર 8 એ લોકોને વિજય મળ્યા છે. એમાં 4 જે વિજય છે 2021 પછી મળ્યા છે. એટલે ટૂંકમાં રિસન્ટ પાસ્ટનો જે યંગ લોટ છે, એ યંગ લોટ એટલો જબરજસ્ત છે કે એ કંઈક નવું કરવાની પેલી એ ધરાવે. They have got that passion કે લાવો જીતી જઈએ આપણે. ન્યૂઝીલેન્ડને જરા even when Pakistan was beaten, Pakistan is a very dangerous team, I mean, you cannot take them, but એ ટીમને પણ તમે જો ત્યાં આગળ હરાવીને આવ્યા છો, ન્યૂઝીલેન્ડને પણ તમે હરાવી છે, તો ક્યાંક ને ક્યાંક ભારત ભલે જીતી જશે શ્રેણી એવું એનો કેપ્ટન ના બોલે, પણ એના કેપ્ટન એ તો ચોક્કસ કહ્યું કે અમે દમદાર ક્રિકેટ રમીશું અને છેલ્લા સેશન સુધી મેચને લઈ જઈશું. This was his words કે છેલ્લા સેશન સુધી, એનો અર્થ એ થયો કે પાંચમા દિવસ સુધી અમે મેચને લઈ જઈશું, જીતીશું એવું નથી કીધું. He is not over confident, he knows કે India is a strong team, પણ એણે એમ તો કહ્યું કે અમે આ ટીમને પણ લડત આપી શકીએ સ્થિતિમાં છીએ. એટલે સૌથી મહત્ત્વની વાત એ છે કે એમણે આપણને લડત આપી. એક સંજોગોમાં તો આપણને એકદમ જેને કહી શકાય ને કે ડિફેન્સિવ મોડમાં મૂકી દીધા કે હવે શું થશે, 200 રન બનાવી શકશે ટીમ એ પરિસ્થિતિમાં. પણ we have, અને હમણાં જ વાત થતી હતી કે ભાઈ ઇન્ડિયાની પાસે બેટિંગ લાઇનઅપ 10 જણા ઉપર, 10 જણા સુધી છે અને અશ્વિને બી અત્યારે સાતમી વિકેટ રમે છે, અશ્વિને પણ સેન્ચુરી પર લગાવેલી છે આની પહેલાં, જડેજાએ પણ આની પહેલાં સેન્ચુરી મારી છે. તો હવે તમે વિચાર કરો, શરૂઆતના બેટર્સથી માંડીને અત્યાર સુધી બધા સેન્ચુરી મારે, કેટલા બધા સ્કોર, કેટલો સ્કોર થાય? તો ભારતની બેટિંગ લાઇનઅપ એટલી લાંબી છે, એટલી લેન્થ છે, એટલી ડેપ્થ છે એની અંદર, અને એટલા માટે એ ટીમથી બધા ડરે છે, કારણ કે શરૂઆતની વિકેટ પડી ગઈ તો કંઈ વાંધો નહીં, અશ્વિનને જાડેજા છે, એ લોકો લઈ જશે મેચ. તો આ જે વસ્તુ જે છે એ બહુ મહત્ત્વની બની. પાર્ટનરશીપ મહત્ત્વની હોય છે. ટેસ્ટ ક્રિકેટમાં તો આપણે જાણીએ છીએ કે it's all about the partnership. If you have a very good partnership, તો તમારી પાસે જીતવાની શક્યતાઓ વધી જાય છે. અને બીજું સૌથી મહત્ત્વની વાત, પહેલા દિવસે ટોસ આપણે હારી ગયા છે, એ લોકો ટોસ જીત્યા, ફિલ્ડિંગ લીધી, દબાણમાં લાવી દીધા આપણને, પણ ત્યાર પછી જે આપણે કમબેક કર્યું, એ કમબેકના કારણે હવે આપણે ડ્રાઈવર સીટમાં આવી ગયા. અત્યારે we are in a comfortable position. એટલે તમે જે વાત કહ્યું કે બાંગ્લાદેશથી ડરવાની વાત છે, યસ, ડરવાની વાત છે, એને લાઇટલી નહીં લેવાય, કારણ કે જીતીને આવ્યું છે. પણ સાથે સાથે ભારતની બેટિંગ લાઇનઅપને એક્સપ્લોર કરવાની જરૂર છે. જેમ આપણે જોયું કે શરૂઆતમાં વિકેટો પડી ગઈ તો ત્યાર પછી જડેજા અને અશ્વિન એ ટીમને, એટલે એ લોકોને એ ખબર છે, એટલે એ કેટલી સારી બેટિંગ કરે છે એ જોવું રહ્યું.
બાંગ્લાદેશને હળવાશથી લેવાનો કોઈ સવાલ નથી ઊભો થતો. હવે મારા ખ્યાલથી પહેલા દિવસના અંતે અને શરૂઆતની વિકેટો 5-6 વિકેટ જલ્દી પડી ગઈ, બધાને લાગ્યું હશે કે સાચે જ બાંગ્લાદેશને હળવાશથી તો લેવું જોઈએ નહીં. તો I think that is the way one has to go, કારણ કે ક્યારે કોઈ ટીમનું પલડું ભારે થઈ જાય, you don't know. One good delivery and one bad shot can take all the બધી જ વસ્તુ એમાં બની શકે છે. એટલે ક્યાંક ને ક્યાંક એને હળવાશથી લેવાની નથી, પણ આપણી જે સ્ટ્રોંગનેસ છે એ બતાવવાની છે. That is what Jadeja and Ashwin are doing.
જી બિલકુલ, આપણી સ્ટ્રોંગનેસની વાત કરીએ તો હવે તેમાં પણ જો ભારતીય ટીમના કોમ્બિનેશનની વાત કરીએ, ત્રણ ફાસ્ટ બોલર્સ અને બે સ્પિનર્સ, શું આ પૂરતા છે આ મેચ માટે?
Well, what you say is very correct કે ત્રણ ફાસ્ટ બોલર્સને ઉતારવામાં આવ્યા છે. હવે આ ત્રણ ફાસ્ટ બોલર્સને લેવાનું કારણ કે આજે જો તમે વિકેટ ઉપર ફાસ્ટ બોલર્સને મુવમેન્ટ મળી છે, વિકેટો પણ મળી છે, એટલે ફાસ્ટ બોલિંગ એક. બીજું કે આપણા જે બોલર્સ છે એ બોલર્સની, એટલે મીન્સ કે સ્પિન બોલિંગની વાત છે, રવિન્દ્ર જાડેજા અને અશ્વિન પાસે એટલી ક્ષમતા છે કે દુનિયાની કોઈ પણ પીચ ઉપર એક સ્પિન બોલર તરીકે પોતાની ઇફેક્ટિવ અસરકારકતા સાબિત કરી શકે. એટલે પહેલી વસ્તુ એ છે કે બાંગ્લાદેશની ટીમને જો ભારત જસપ્રીત બુમરાહ અને મોહમ્મદ સિરાજ જેવા ફાસ્ટ બોલર્સની સામે એમને સામનો કરવાનો, which is very tough, તો પછી સ્પિનર્સનો રોલ મહત્ત્વનો બનશે નહીં. એટલે અત્યારના તબક્કે આપણે જોઈએ તો ત્રણ ફાસ્ટ બોલર્સ લીધા છે એ ક્યાંક આપણને યોગ્ય લાગે છે. પણ હેડ ધીસ આ જો મેચ છેલ્લા દિવસ સુધી જશે તો ક્યાંક સ્પિનરોનો જે રોલ છે એ વધારે વાઇટલ, વધારે ઇમ્પોર્ટન્ટ બનશે અને તે વખતે આપણે જોવાનું રહેશે કે શું પરિસ્થિતિ છે. અત્યારના તબક્કે ત્રણ અને બેનું જે combination, I think it is going well. અને ભારત પાસે જો variety of bowling, variety of fast bowling તમારી પાસે હોય તો it's always good. આ વિકેટ ઉપર બી તમે જુઓ કે એમ લાગતું હતું કે સ્પિનર્સને વધારે એ મળશે, ટર્ન મળશે કે નહીં, fast bowlers have been applied અને એ લોકોએ સારી બોલિંગ કરી. તો ભારત પાસે બી એટલો ફાસ્ટ બોલિંગના ત્રણ, આકાશદીપને લીધો છે, ત્યાર પછી સિરાજ છે અને જસપ્રીત બુમરાહ છે. I think it's a good team. અને બે સ્પિનરો જે છે એ બે સ્પિનરો 10ને પહોંચે એવા છે. બેટિંગ પણ જોરદાર કરે છે, બોલિંગ પણ શાનદાર કરે છે, એટલે કોઈ વાંધો આવ્યો અત્યારે લાગતું નથી. અને બીજું કે અત્યારે 339નો સ્કોર તો બની ગયો છે, હજુ બીજા કેટલા ઉમેરે છે રન એ પણ જોવાનું રહેશે. એટલે I think we have got a very good bowling attack with Ravindra Jadeja, we have Ashwin and Jasprit Bumrah, are the stalwarts.
જી બિલકુલ. અશોકજી, આપે વાત કરી કે વેરાયટી ઓફ બોલર્સ તો ભારતમાં છે જ, પરંતુ શું થયું વિરાટ કોહલીને, ગિલને અને રોહિત શર્માને કે જે રીતે સસ્તામાં આ દિગ્ગજ ખેલાડીઓ જે છે તે લપેટાઈ ગયા, તો અહીંયા કહી શકીએ કે બાંગ્લાદેશના બોલર્સનો પણ અહીંયા બોલિંગ અટેક જોરદાર જોવા મળ્યો.
See, there are two things. બહુ તમે સાચી વાત કરી. ભારતે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલમાં આ જ રીતે ભારતના ઓપનર્સને અને ભારતના બેટર્સને ગુમાવ્યા હતા. ન્યૂઝીલેન્ડ સામે પણ આપણે એ રીતે આઉટ થયા, ઓસ્ટ્રેલિયા સામે પણ આપણે એવી રીતે આઉટ થયા. હવે થાય છે કે સ્ટ્રોંગ બેટિંગ ક્યારે આવશે? સ્ટ્રોંગ બેટિંગ ક્યારે આવશે એનો અર્થ એ આપણી પાસે આઠ બેટર્સ છે, કોઈને કોઈ રમે છે, પણ આપણે શું એક્સપેક્ટ કરીએ દર વખતે કે રોહિત શર્મા અને વિરાટ કોહલી આ બે ખેલાડીઓ રમે. દિગ્ગજ ખેલાડીઓ છે, આટલી બધી સેન્ચુરીઝ મારી છે, ઘણા બધા રન્સ એમની પાસે છે. દરેક વખતે રમવું શક્ય નથી હોતું, પણ તે છતાંય તમે આજે એક સ્ટીરિયોટાઈપ બની જાઓ કે તમારા રન નથી બનતા ટેસ્ટ મેચમાં, તો ક્યાંક ને ક્યાંક ચિંતાનો વિષય છે. એટલે અત્યારના તબક્કે રોહિત શર્મા, ખેર આજે whatever he has played, that was a good delivery. અંદર આવે છે એમ રમવા ગયા અને the ball has gone out અને બહુ સરસ કેચ થયો. ગિલ આઉટ થયો, એઝ we said કે there was no necessity for that. એટલે બની શકે કે એક ટેમ્પટેશન હોય કે, અને બીજું એવું છે કે આજે ખેલાડીઓ છે they are the big names, એટલે દરેકને પોતાને એમ હોય કે હું આજે સેન્ચુરી મારું, હું આજે મોટી ઇનિંગ રમું, but it doesn't happen every time. તો આપણે અત્યારે ત્રણ જે બેટર્સ, ચાર batters to be precise, even Pant out થયો, અરે કેએલ રાહુલ આઉટ થયો, that was also. આજે કેએલ રાહુલને તમે બહારથી લઈ આવ્યા છો, મીન્સ કે ટીમમાં સ્થાન આપ્યું છે, એની પાસેથી તમે કોન્ટ્રીબ્યુશનની અપેક્ષા કરો છો. તમે એમ કહો છો કે અમારા મિડલ ઓર્ડરને આનાથી સ્ટ્રોંગનેસ મળશે, સ્ટ્રોંગ થશે middle order. Why it is not happening? Rishabh Pant of course 2 વર્ષ પછી રમ્યો, છતાં પણ એણે 39 રન બનાવ્યા, એ પ્લેડ વેલ. તો આ ત્રણ ખેલાડીઓએ પણ હવે એ સમજવું તો પડશે જ કે હા ભાઈ, રન્સની જરૂર છે. અને બીજું કે તમે જ્યારે ઘર આંગણે રમતા હોય ત્યારે લોકો પણ જોવા આવતા હોય છે, લોકોની અપેક્ષાઓ પણ ઊંચી હોય છે. ભલે અશ્વિન અને જાડેજા બહુ સારું રમ્યા અને ભારતને મુશ્કેલીમાંથી ઉગારી, પણ જો ખેલાડી અથવા તો જો કોઈ પ્રેક્ષક મેદાન ઉપર જાય તો હું માનું છું કે હું એમ કહું કે ભાઈ, આ તો વિરાટ કોહલી રમવો જોઈએ, રોહિત શર્માની સેન્ચુરી બનવી જોઈએ. એટલે ટૂંકમાં તમારી એક્સપેક્ટેશન આ ખેલાડીઓ પાસે વધારે છે. આ ખેલાડીઓ સારું રમે છે અશ્વિનને જાડેજા, તો એની સેન્ચુરી જેવા લોકો આવે છે એમ નહીં કે બધા એમ કહેતા કે રોહિત શર્મા અને વિરાટ કોહલીની સેન્ચુરી જોવા અમે આવ્યા છે. તો આ એક થોડુંક જે છે એના કારણે આપણને એમ લાગે છે કે લોકો ફેલ્યોર ગયા, but they'll be coming back very very soon. બીજી ઇનિંગમાં જોવાનું રહેશે કે કયો બેટર્સ કેટલું સારું રમે છે.
જી બિલકુલ. અને હવે વાત કરીએ તો યશસ્વીની અર્ધસદી કહી શકીએ કે લાંબા ગાળાના બેટર સમાન છે અને આ જે યશસ્વીની જે રીતે બેટિંગ જોવા મળી, જે રીતે અર્ધસદી તેમણે ફટકારી છે, કઈ રીતે જોઈએ છે આપણે આને?
See, most effective part of Yashasvi Jaiswal is that કે he loves Test cricket. અત્યારે ટી20ના જમાનામાં ટેસ્ટ ક્રિકેટને પ્રેમ કરવો એ બહુ ઓછું બને છે.
તમે જુઓ, સૂર્યકુમાર યાદવને બધે તક મળી નહીં હતો. This batsman has got a guts. એની પાસે ગટ્સ છે કે એ સારી રીતે રમી શકે છે, ડ્રાઈવ સારા કરે છે, પરફેક્શન સાથે બોલની મુવમેન્ટ જજ કરે છે, રનિંગ બિટવીન વિકેટ સારી છે, પાર્ટનરશિપ બનાવવામાં માને છે. તો ઓલ સેડ એન્ડ ડન, એક યંગ ખેલાડી તમને આવી રીતના તરવરતો ખેલાડી મળી રહે છે, that's a asset. હું માનું કે યશસ્વી જયસ્વાલ. અને બીજું સૌથી મહત્ત્વની વાત કે you are getting a combination of lefty and righty, which always creates a problem for the bowler to bowl which line is to bowl. એ બહુ જ મહત્ત્વની વસ્તુ છે કે ભાઈ, એકને ઇનસ્વિંગ થાય તો બીજાને આઉટસ્વિંગ થાય, તો એ વારે ઘડીએ ચેન્જીસ કરવા. તો એક તો પહેલી વસ્તુ આ. અને બીજું કે એની અત્યાર સુધીની જે લગભગ ટેસ્ટ મેચોમાં આ રીતે એને હાફ સેન્ચુરી તો બનાવી દીધી છે. એટલે હું માનું છું કે સ્કોરિંગ પણ સારું છે. બીજો હાઈએસ્ટ ખેલાડી એ 1087 some runs he scored and all. તો હું માનું છું કે લાંબા એક કહેવાય ને કે એક ઘણા લાંબા સમય સુધી ઓપનિંગ પેર જોઈતી હોય, જેમ એક જમાનામાં હતું કે ભાઈ સુનિલ ગાવસ્કર એક ઓપનર હતો કે જે એક છેડે રમતો જ હોય. ત્યાર પછી એની સામે ચેતન ચૌહાણ આવ્યા, એની સામે આબિદ અલી આવ્યા, એની સામે બીજા ઘણા બધા ખેલાડીઓ આવ્યા, પણ એ ખેલાડી ટકી રહ્યો. એ લાંબા ગાળા જો આજે રોહિત શર્માની કેટલી તમે લાઈફ જુઓ છો, cricketing life, test match, maybe 2 years, ત્યાર પછી તમારે એક ખેલાડી એવો જોઈ શકે જે એક સારી શરૂઆત અને સારી એક પરફેક્ટ રન સાથે રમી શકે. I think યશસ્વી એ એક લાંબી રેસનો ઘોડો છે અને he should be એનું ધ્યાન પણ આપણે રાખવું પડશે ને એને સાચી દિશામાં ગ્રો કરે એ પણ આપણે જોવું પડશે. આપણી પાસે પૃથ્વી શો નામનો એક બહુ સરસ બેટર આવ્યો હતો, બટ એ ખોવાઈ ગયો. આપણે કોઈ ખોવાઈ જાય એવા બેટર્સ નથી જોતા. He was playing very well, but then ultimately સફળતા દિમાગ પર ના ચડી જાય અને બહુ જ લાંબા સમય સુધી રમે. I think Yashasvi is one of the best batsman I have ever seen.
જી બિલકુલ. અને હવે અશોકજી, એમ કહીએ કે અશ્વિન અને જે જાડેજા છે તે ભારતના તારણહાર છે તેમ કહી શકાય. વર્ષોથી આ દિગ્ગજ ખેલાડીઓએ બોલિંગની સાથે બેટિંગ પણ જવાબદારીથી નિભાવી છે.
સી, કેમ તમે લો છો વિરાટ કોહલી, અરે આપણે અશ્વિન અને જાડેજાની ટીમમાં સમાવેશ કેમ કરો છો? કેમ તમે જાડેજા તો પડતો મુકાયો તોય તમે એને ટેસ્ટ માટે લાયા? Because he is an asset. એ એકવાર મેદાન ઉપર ઉતરે એટલે he gives his 200%. A bowling, batting, fielding બધામાં કંઈકનું કંઈક જબરજસ્ત કરે છે. Even Ashwin to that extent. જ્યારે જ્યારે ભારતને ભીંસ પડી છે, જ્યારે જ્યારે ભારત મુશ્કેલીમાં છે, જ્યારે જ્યારે ભારતના ટોપ બેટર્સ ફેલ ગયા છે, નિષ્ફળ ગયા છે, ત્યારે ત્યારે આ બંને ખેલાડીઓએ ભારતને જીતાડવામાં અથવા તો મેચને ડ્રો કરવામાં મહત્ત્વનો ફાળો ભજવ્યો. હું માનું છું કે જે પરફેક્શન સાથે આ બે જણા બેટિંગ કરી રહ્યા છે, એ પરફેક્શન સાથે આની આગળ જેટલા આઉટ થયા એમાંથી કોઈ નથી કરી શક્યું.
So this is the application, dedication કહેવાય આ. તમે એક રમત પ્રત્યે પોતાનું ડેડિકેશન કેટલું છે, એમને ખબર છે કે અમે ફોર્મેટ્સમાં સીમિત થઈ ગયા છે. વન ડે હોય, T20 હોય, people nowadays they don't take Ashwin and Jadeja. હવે ટેસ્ટ મેચ માટે મર્યાદિત થયા છે. So they wanted to give their 200% કે ભાઈ, અમે આ પર્ટિક્યુલર ફોર્મેટ છે કે જ્યાં અમને રમવાની તક મળે ત્યાં અમે 200% આપીએ. સો આ બંને ખેલાડીઓ કમિટેડ જેને કહી શકાય, એક એસેટ કહી શકાય, અથવા તો તમે કહો કે એક જેને કહેવાય ને કે એકવાર મેદાન ઉપર ઉતરે તો માત્ર ને માત્ર કેવી રીતે ક્રિકેટ રમવું ભારત માટે એ જ વિચારતો એવું લાગે.
જી.
They don't play for the records, they don't play for anything else. બસ ભારતનો સ્કોર સારો થાય એ જ મહત્ત્વનું. એ પ્રમાણે આ બંને ખેલાડીઓ રમતા હોય.
જી બિલકુલ અશોકજી, અને જે રીતે અત્યારે ભારતના ખેલાડીઓ મેચ રમી રહ્યા છે, ના માત્ર અશ્વિન અને જાડેજા, આપણે આશા રાખીએ છીએ કે તમામ જે ખેલાડીઓ છે જવાબદારીપૂર્વક અને આ જે મેચ છે તે રોમાંચક બનાવે. પ્રથમ દિવસના અંતે ભારત બાંગ્લાદેશમાં જે 6 વિકેટે 339 રન બન્યા છે. આગામી સમયમાં જોવા જેવું રહેશે કેટલો રોમાંચક આ મેચ રહેશે. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો Playground the sports શોમાં હાલ બસ આટલું જ. આવતીકાલે મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.